શકો છો આ કર્ણાવતી ક્લબની સામેની સાઈડ છે જે આ બનાવી ગયા છે જે આ ભાજપ સરકારની આ જે ભ્રષ્ટાચારની નીતિ છે એ આ તમારી સામે ઉજાગર કરવા માટે અત્યારે સોશિયલ મીડિયામાં નાખું છું તમામ મીડિયાને જાણ થાય કે આનો વિડીયો ઉતારી આના વિદ્યુત ઉતારી અને મીડિયા ચલવે આ કર્ણાવતીની ફેસબુક સામે ઉપર નાખ્યાની બાજુમાં જે છે આ એક પ્લાસ્ટિકના

તમને એ નહીં માનો કે ને પણ આને વિડીયો જાગૃત કરવો જોઈએ અને આમને કડક કડક સજા થઈ જઈ ને આ ભ્રષ્ટાચાર રોકવો જોઈએ